કરજણ તાલુકાના ઓસલામ ગામે ખુલ્લા રોડ ઉપર ચાલી રહે છે ઇંગ્લિશ દારૂનો વેપલો, વિડીયો થયો વાયરલ. ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂબંધી કાગળ ઉપર થઈ રહી છે. આ વિડીયોની પુષ્ટિ કરતા ઓલસલ ગામના રોહિતવાસના ઇંગ્લિશ દારૂનો ધંધો ચાલી રહ્યો છે. ના કાયદાનો ડર, ના પોલીસની બીક, કોના આશીર્વાદથી ચાલે છે આ ધંધો? શું તંત્ર જાણે છે કે પછી કોઈની સેટિંગ છે? પત્રકાર સમાચાર પ્રસિદ્ધ કરે છે તો બુટલેગરો દ્વારા પત્રકારો ઉપર હુમલો કરવામાં આવતો હોય છે. એટલું જ નહીં, પ્રોત્સાહન કોણ આપે છે? કેમ બને છે બેફામ બુટલેગરો? કોના આશીર્વાદથી બેફામ બને છે આ બુટલેગરો? તેવા સવાલો ઊભા થાય છે. હાલ vadodara ના માંજલપુરમાં એક પત્રકાર ઉપર બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ગુજરાતના કાયદા મંત્રી એમ કહે છે કે કોઈ પણ કાયદાની ચપેટમાં આવે, કોઈ પણ કાયદો તોડે તો તેનું સરઘસ કાઢો. તો અત્યાર સુધી કેટલા બુટલેગરોનું સરઘસ નીકળ્યું? કેમ બુટલેગરોનું સરઘસ પોલીસ નથી કાઢતી? સમાચાર પ્રસિદ્ધ થયા પછી કરજણ પોલીસે રોહિત વસાવા ઉપર કાયદેસર